Hello friends, welcome back to my YouTube channel. જય શ્રી કૃષ્ણ. તો ફક્ત 2થી 3 જ મિનિટમાં બનતું તરબૂચનું જ્યુસ. આ જ્યુસ બનાવવા માટે ના તો મિક્સર જોઈશે, ના તો જ્યુસર જોઈશે, ના તો તમારે તરબૂચની છાલ કાઢવાની કે ના તો તરબૂચના બીજ કાઢવાના. ફક્ત તરબૂચના મોટા ટુકડા કરી અને આપણે એકદમ ફટાફટ તરબૂચનો જ્યુસ બનાવીશું. આ વિડીયો તમને 100% ગમવાનો છે, તો આને વધારેમાં વધારે લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો આપણે આજે રેસીપી જોઈએ. તો કોઈ પણ જાતની ઝંઝટ વગર ફક્ત 2થી 3 જ મિનિટમાં ઠંડુ ઠંડુ તરબૂચનું જ્યુસ બનાવવા માટે મેં અહીંયા એક નંગ તરબૂચ લીધું છે. જ્યારે તમે માર્કેટમાંથી તરબૂચ લાવો ત્યારે આ રીતનું તરબૂચ ચેક કરીને લાવવું. તો હવે આપણે તરબૂચના બે ભાગ કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો, આપણું તરબૂચ એકદમ લાલ, કણીવાળું અને એકદમ મીઠું છે. સાથે બીનો ભાગ ખૂબ જ ઓછો છે. હવે આપણે તરબૂચના મોટા ટુકડા કરી લઈશું. અહીંયા આપણે તરબૂચના બી કાઢવાના નથી કે ના છાલ કાઢવાની નથી. એકદમ સિમ્પલ અને સરળ રીતે તરબૂચનો જ્યુસ તૈયાર કરીશું. તો આ જ્યુસ બનાવવા માટે ના તો કોઈ તમારે મિક્સરની જરૂર છે, ના તો કોઈ તમારે જ્યુસરની જરૂર છે. ફક્ત આપણે 2થી 3 જ મિનિટમાં સરળ રીતે તરબૂચનો જ્યુસ કાઢીશું. તો તમે જોઈ શકો છો, મેં તરબૂચના એકદમ મોટા ટુકડા કરી લીધા છે. હવે આપણે એનું જ્યુસ કાઢીશું. તો જ્યુસ બનાવવા માટે મોટું વાસણ લઈશું અને ઘઉંનો ચારણો લેવાનો છે. આ રીતનો ચારણો બધાના ઘરમાં હોય જ છે. આ રીતે એનો ચારણો ના હોય તો તમે જ્યુસ કેવી રીતે બનાવશો એ હું આગળ વિડીયોમાં બતાવીશ. તો બસ ચારણામાં આ રીતે તરબૂચને ગોળ ફેરવતા એને ઘસવાનું છે, જેથી એનું જ્યુસ અલગ થઈ જશે. આ રીતે તમે જોઈ શકો છો, તરબૂચને હળવા હાથે ચારણામાં ઘસીને હું જ્યુસ અલગ કરી લઈશ. તરબૂચનો જ્યાં સુધી સફેદ ભાગ ના આવે ત્યાં સુધી તેને ઘસી લેવાનું છે. તો આ રીતે તમે કરશો તો તમારું જ્યુસ એકદમ સિમ્પલ અને સરળ રીતે નીકળી જશે. તો તમે જોઈ શકો છો, એકદમ ઇઝી જ્યુસ અલગ થઈ જશે. જો આ રીતે ના થતું હોય અને ફાઈબર આવી જતું હોય, એટલે કે તરબૂચ ફસાઈ જતું હોય, તો તમે ચારણાને ટેપ કરીને તરબૂચનો જ્યુસ કાઢી લેવો. હવે જો ચારણો તમારી પાસે નથી તો આ રીતની ખમણી તો બધાના ઘરે હોય જ છે. તો તમે કોઈપણ જાતની ખમણીમાં આ રીતે તરબૂચને ઘસીને તરબૂચનો જ્યુસ નીકાળી શકો છો. તો આ ખમણીવાળી રીત તો એકદમ ઇઝી રીત છે. આ રીતે તમે ઇઝીલી તરબૂચનો જ્યુસ નીકાળી શકો છો. તો 2થી 3 જ મિનિટમાં આપણા તરબૂચનો જ્યુસ બની ગયો છે. તો બીજ પણ અલગ પડી ગયા છે.
તો તમે જોઈ શકો છો, આપણું તરબૂચનું જ્યુસ રેડી છે. તો કેવું લાલ છે તમે જોઈ શકો છો. હવે આમાં તમે ખાંડ પણ એડ કરી શકો. તો છે ને એકદમ ઇઝી? તો તમે પણ તમારા ઘરે જરૂરથી બનાવજો. જો તમારી પાસે મિક્સર જ્યુસર ના હોય તો તમે ઇઝીલી આ રીતે જ્યુસ કાઢી શકો છો. અને તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારો વિડીયો લાઇક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.